પાદરા પોલીસ 31મી ડિસેમ્બરને લઈને હવે સક્રિય બની છે. ત્યારે જે પ્રકારે વાત કરવામાં આવે તો પાદરા પોલીસ દ્વારા પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા સાદી ગામ પાસે આવેલ નવોદય સ્કૂલ વિસ્તારમાંથી છે તે રેડ કરવામાં આવી હતી, જેમાં દારૂની મહેફિલ ચાલી રહેલ ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં મહેફિલમાં પાદરા પોલીસ દ્વારા ભંગ પાડવામાં આવ્યો હતો. જેમાં વાત કરીએ તો 13 જેટલા દારૂડિયાઓ છે તેઓને પાદરા પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. તેમાં બ્રાન્ડેડ વિદેશી શરાબની બોટલો સાથે દારૂડિયાઓને ઝડપી લેવામાં આવ્યા છે. તમામ 13 દારૂડિયાઓને છે તે પાદરા પોલીસ દ્વારા પાદરા પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો પાદરા પોલીસ દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક જે રીતે જોવા જઈએ તો પાદરા પોલીસ દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે.